આ ભુવનેશ્વર મહાદેવ એટલે હાથમતી અને ઇન્દ્રાસિંહ નદીના તટ ઉપર વસેલું એક પૌરાણિક વર્ષો જૂનું એક સ્વયંભુ શિવલિંગ કહેવાય છે એમ કહેવાય છે કે આ શિવલિંગ ખૂબ પવિત્ર અને આસ્થાનું કેન્દ્ર રહ્યું છે દૂર દેશાવરથી વર્ષો પહેલા તપ કરી અને ભૃગુ અહીં આશ્રમ પણ સ્થાપેલો છે પણ આ જ્યારે નીર અહીંયા ભરાય છે અને એ સ્વયંભુ નીવ જ્યારે એના ઉપર અભિષેક કરે છે એના પગ પખાડે છે ત્યારે એનો લાભ લેવો અનેરો આનંદ છે વર્ષોથી આ સમગ્ર ગુજરાત રાજસ્થાન અને સમગ્ર સનાતન પ્રેમી જનતા એનો અવશ્ય લાભ લે છે પ્રશાસન દ્વારા પણ ખૂબ સુંદર વ્યવસ્થા થાય છે પણ આ વર્ષોનો અનુભવ કહેવાય છે કે એના ચરણે આવ્યા પછી કોઈ ખાલી હાથે નથી જતું તમામ લોકોના દુઃખ દર્દ રોગ નિર્મૂળ થાય છે આ હાલ પૂરેપૂરો ડેમ પાણીના લીધે ઓવરફ્લો થયો છે અને મંદિરની અંદર સ્વયંભૂ ગંગાજી પ્રગટ થયા છે અને એમના પગ પખાડે છે એમના ઉપર અભિષેક થાય છે આ લાભ પણ લેવો અનેરો છે આપ ધર્મ ધર્મ પ્રેમી સનાતન ધર્મ ના લોકો વિનંતી છે કે આપ એનો અનેરો લાભ લો અને અવશ્ય એમના ચરણે શીષ નપાવી આપની મનોકામના પૂર્ણ કરો જયદીપ ભાટીયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી